કરી મૂર્તિની અને પછી મુખ્ય યજમાનની લઈ લઈએ સાહેબ. બરાબર ને કાકા? હા, એટલે અમે ગણિત મુજબ હાલતા આવી. અમારા યોગેશભાઈને બે ત્રણ વાર મૂર્તિનું સ્થાપન. હાલો, ભૈરવ દાદાની મૂર્તિ પૂજા. હાલો, 21,100, 51,151 થઈ ગયા. હાલો દાદા, તમારા એથી આગળ સટકાવું ને. હા, 71,171. ભાઈ ભાઈ, હા દાદા, જો આ જીવે એટલું જીવવું નથી, કમાણ એટલું વાપરવું નથી. એન્ડ્રોઈડ મોબાઈલ રાખો છો? નથી રાખતા તો જાવાય દો ને, જે થાય ઠબકારો. હા, 71,171. હા, 71,171 રૂપિયા મારા ભૈરવ દાદા. 64 જોગણી 52 વીર 33 કોટી દેવતા, અને 33 કોટી દેવતાનો જો કોઈ પાળ હોય તો એ મારો ભૈરવ દાદો છે. તો ભૈરવ દાદાની ઉછમણી 71,111 રૂપિયા. એક વાર, બે વાર, 2.25 વાર, અઢી વાર, 2.75 વાર. હા હા હા, એ દિલીપભાઈ કાંઈક થવા દો, થવા દો, થવા દો. ભાઈ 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 ભાઈ, એ 91,000 થઈ ગયા. 91,191. ભાઈ ભાઈ, 91,191. એ મોટો દોરો. હા, એ ખબર હોય અમને. આમ એ માણસ ઈશારો કરે એના ઉપર ખબર હોય કે આ કેવું ગતિમાં હલે છે. હા, 1,11,111 થઈ ગયા. હા, 1,11,111 રૂપિયા અમારા ભૈરવ દાદાની મૂર્તિ પૂજન વિધિ ના યજમાન 1,11,111 રૂપિયા. એક વાર, બે વાર, 2.25 વાર. બોલો, યાર પૂછવું છે? નહીં તો મારો મોબાઈલ છે, ફોન કરવો હોય તો કરો. 2.25 વાર, અઢી વાર, 2.75 વાર અને હા, એને મોજ આવી ગઈ. 2.75 વાર, 2.75 વાર અને ત્રણ વાર. હાલો ભાઈ ભાઈ, શું નામ છે? કલ્પાભાઈ, જોઈ લેજો, હમિંગ આવ્યું થોડુંક. આપણા પતાઈ રાજા સાઉન્ડ, તમને ખબર હશે, કનુભાઈ પટેલ મહાકાળીનો ગરબો ગાયા હતા. આપણા કલાકાર હતા, લોક કલાકાર, ગુજરાતનું પાટીદાર સમાજનું ઘરેણું કનુભાઈ પટેલ, અને એમનું સાઉન્ડ અત્યારે આપણા મા ઉમિયાની દયાથી આપણા પડમાં વાગે છે સાહેબ. આ એમનો દીકરો રાજુ પટેલ પણ અત્રે ઉપસ્થિત છે સાહેબ. હે, તો હવે સન્માન કરશે અમારા દાદાનું ભાઈ શ્રી વિરલભાઈ. હા ભાઈ, હમણાં ઘડી સમજો.
હા ભાઈ, ભાઈ. શેઠ, અમારા વડીલનું નામ શું છે? જયંતિભાઈ ખેમાભાઈ પટેલ 1,11,111 રૂપિયા અર્પી અને ભૈરવ દાદાને બિરાજિત કરાવશે. એ દાદા, કાયમ તમે આ ટીમમાં જ રહ્યો? આ ટીમમાં કાયમ માટે રહ્યો? આની હારે જ રહ્યો? હે હા, એટલે ટ્રસ્ટી એટલે ટીમમાં તો રહેતા હશો ને?